નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. દહેગામ શહેરમાં કોલેરા અને ઝાડા ઉલટીના કેસો આવતા જિલ્લા કલેક્ટરે સરકારી દવાખાને સારવાર લઈ રહેલા દર્દીઓની મુલાકાત લીધી. દહેગામ શહેરમાં કોલેરાના કેસો તેમજ ઝાડા ઉલટીના કેસો વધી જતા સરકારી તંત્ર દ્વારા તાબડતોડ સારવાર આપવાની કામગીરી ચાલુ કરવામાં આવી અને નગરપાલિકા તંત્ર જાગૃત બનીને તાત્કાલિક સુચારુ આયોજન ગોઠવી દેવામાં આવ્યું. તેવા જ સમયે જિલ્લા કલેક્ટરે દહેગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહેલા દર્દીઓની મુલાકાત લઈને તેમના ખબર અંતર પૂછ્યા હતા અને સ્થાનિક ડોક્ટરોને યોગ્ય સારવાર આપવા માટે સ્થળ પર જ સૂચના આપી દેવામાં આવી હતી. તેમની સાથે સ્થાનિક ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ચીફ ઓફિસર ઉમાબેન અને દહેગામ શહેરના ભાજપ પ્રમુખ ભીખાભાઈ શર્મા, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન અને અન્ય આગેવાનો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને સરકારી તંત્ર શહેરમાં બે કિલોમીટર વિસ્તારમાં જે કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે, સરકારી આરોગ્ય તંત્રના અધિકારીઓ દ્વારા ત્યાં દવાનો છંટકાવ અને આ વિસ્તારના રહીશોની ચકાસણી પણ કરવામાં આવી છે અને કેટલાક લોકોની શરીરની ચકાસણી કરીને લોહીના સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા અને તેને લેબોરેટરી ખાતે મોકલી દેવામાં આવ્યા હતા.